જામનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ છે જેની વિગત મુજબ એક એસ એન ટીજી જે આઈટી સર્વિસીસ પ્રાઇવેટ લિમિટેડ કરીને સોફ્ટવેર કંપની છે એ કંપનીના જે પ્રોપ્રાયટર માલિક છે એમના દ્વારા ફરિયાદ લખાવવામાં આવેલી છે કે એમના એક એમ્પ્લોઈ જૂના એમ્પ્લોઈ દ્વારા વર્ક ફ્રોમ હોમની માગણી કરવામાં આવેલી હતી અને આ વર્ક ફ્રોમ હોમની જ્યારે એમને ડિવાઇસીસ અને સિસ્ટમ્સ પૂરી પાડવામાં આવેલી હતી કંપની દ્વારા એ કંપનીના ડિવાઇસીસમાંથી સિસ્ટમમાંથી ડેટાનો અનઓથોરાઇઝ રીતે એમનો લેવામાં આવેલો છે અને ઉપયોગ કરવામાં આવેલો છે આ બાબતની ફરિયાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન જામનગરમાં કરવામાં આવેલી હતી જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો તેમજ આઈટી એક્ટની કલમ છાસઠ સી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો આ તપાસના દરમિયાન જામનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા એક આરોપી જેનું નામ છે મહેશ ઉર્ફે મયુર સન ઓફ ડાયાભાઈ ભરડવા એને અરેસ્ટ કરી અને આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે આ બનાવની વિગત મુજબ કે જ્યારે પણ કોઈ લોકોને જાગૃતિ માટે કહેવાનું કે જ્યારે પણ કોઈ વ્યક્તિ કે કંપની કે કોઈ સંસ્થા હોય એ જ્યારે વર્ક ફ્રોમ હોમ અથવા તો બીજા કોઈ પણ અનુસંધાને જ્યારે પોતાના ડિવાઇસીસ મોબાઈલ કે કોઈ પણ લેપટોપ પ્રકારના ડિજિટલ ડિવાઇસીસ આપતા હોય પોતાના એમ્પ્લોઈઝને ત્યારે એને પ્રોપરલી થરલી ચેક કરી ફ્રી કરી અને જે એના ડેટાના ક્લોઝ છે એ તમામ વસ્તુઓને ધ્યાનમાં રાખીને જ આપવા જેથી કરીને આ પ્રકારની કોઈ ઘટના નિવારી શકાય